આ તળાવમાં એક મોટો પાણીનો ધોધ ઉછળ્યો અને એ તળાવમાંથી એક દેવી નીકળી અને આ પાળિયાની સામું આવવા જાય છે. નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને રાજપાલસિંહ પેલા પૂનમિયા તળાવે પહોંચી ગયા છે આ ફૂલ તોડવા માટે. અને પૂનમની રાત્રે તેમણે ઘણી બધી કોશિશ કરી, પણ તેઓ આ ફૂલને નથી તોડી શકતા. અને હવે તો સવાર પડી જવા આવી છે અને ત્યારે bhutiyo માતા મેલડીને યાદ કરે છે અને મા મેલડી ત્યાં હાજર થાય છે અને વાત માંડે છે કે ભૂતિયા, અહીંયા જંગલમાં એક પરિવાર રહેતો હતો અને તે આ ફૂલની રક્ષા કરતો હતો, પણ એક રજવાડાના રાજાએ તેમને બધાને મારી નાખ્યા અને પછી આ ફૂલ તોડવા માટે પૂનમની રાત્રે આ રાજા આવે છે, પણ ત્યાં તો એ પરિવારની માતા હવે આ ફૂલની રક્ષા કરવા લાગી. અને એ દિવસથી લઈ અને આજ દિવસ સુધી અહીંયા આ તળાવમાં જે કોઈ પણ આ ફૂલને તોડવા આવે છે ને તે હંમેશા મૃત્યુ પામે છે અને આ ફૂલને કોઈ તોડી નથી શકતું. અને ત્યારે bhutiyo કહે છે કે તો હે માં મેલડી, શું આ ફૂલને અમે પણ નહીં તોડી શકીએ? કે ભૂતિયા, એવું નથી, આ ફૂલને તમે તોડી શકો એમ છો, પણ એના માટે તમારે પહેલા આ દેવીને રીઝવવી પડે અને તે રાજી થાય ને તો કદાચ એ ફૂલને તમને તોડવા દે. અને ત્યારે bhutiyo કહે છે કે માડી, હવે તમે આટલો બધો માર્ગ અમને બતાવ્યો છે તો એ પણ કહેતા જાઓ કે હવે આ ફૂલની રક્ષા કરતી એ દેવીને કેવી રીતે રીઝવવી. અને ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, આ કામ થોડુંક કઠિન છે, પણ તારી પાસે સમય ઓછો છે, માટે તું કરી શકે તો ઠીક. અને તને કહેતી જાઉં છું કે એ પરિવારમાં છ માણસો અને એક નાનકડું બાળક હતું અને આ તળાવના કાંઠે એમના સાત પાળિયા બનાવી અને પછી એ દેવીને વિનંતી કરતા તારે એમ કહેવાનું છે કે હે માડી, મને ખબર છે કે તમને પૂજનારો આખો પરિવાર પેલા પાપી રાજાએ મારી નાખ્યો છે, પણ આ તારા પરિવારની ખાંભી બનાવી અને તને રાજી કરીએ છીએ, તો એકવાર તેને જોવા માટે તળાવની બહાર આવ. અને આટલું કહેશે ને ત્યારે એ દેવી તળાવની બહાર આવશે અને ત્યારે આ ફૂલ તારે શું કામ જોવે છે અને તું શું લેવા તોડવા આવ્યો છે ને એ તારે એ દેવીને કહેવાનું છે. અને એ વખતે એ દેવીને જો તારા ઉપર દયા આવી અને એ રાજી થશે ને તો જરૂરથી એ ફૂલ તોડવાની આજ્ઞા આપશે. પણ જો એ તને ના પાડે ને તો તારે ભૂલથી પણ એ ફૂલને તોડવા જવાની હિંમત કરવાની નથી, કેમ કે એ કોઈ જેવું તેવું દેવ નથી, પણ એક શક્તિ સ્વરૂપા શક્તિ માતા છે. અને આમ આટલું કહી અને માતા મેલડી તો અંતર ધ્યાન થઈ ગયા. અને ત્યારે આ બાજુ ઉભેલા રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, તું એકલો એકલો ક્યારનોય શું બબડી રહ્યો છે અને તું કોની સાથે વાતો કરી રહ્યો છે? અને ત્યારે bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, મને તો માતા મેલડી વાતો કરતા હતા અને એમણે આ મને ફૂલ કેવી રીતે તોડવું ને એનો માર્ગ બતાવી દીધો છે.
અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા, મને પણ બતાવ કે આપણે શું કરવાનું છે. કે રાજપાલસિંહ, આ તળાવમાં એક માતા પહેરો ભરે છે અને તેને પૂજનાર આખો પરિવાર આ તળાવના કાંઠે રહેતો હતો, પણ તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે અને આપણે તેમના પાળિયા બનાવવા પડશે અને તો જ એ દેવી રાજી થશે અને આપણને ફૂલ તોડવાની કદાચ આજ્ઞા આપી દે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હવે તો સવાર થવામાં થોડી જ વાર છે, તો પછી આપણે આ પાળિયા કેવી રીતે બનાવી શકીએ? અને ત્યારે bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, તમે એ વાતની ચિંતા જરાય ના કરો, કેમ કે એક જ રાતમાં મેં મોટા મોટા તળાવ ખોદી નાખેલા છે, તો પછી આ પાળિયા મારા માટે કાંઈ મોટી વાત નથી. અને આમ આટલું કહી અને bhutiyo એના કામમાં લાગી જાય છે અને ખૂબ જ ઝડપથી તે આ સાત પાળિયા બનાવી નાખે છે. અને ત્યારે આટલી ઝડપથી આ પાળિયાને બનતા જોઈ અને રાજપાલસિંહ બોલ્યા કે વાહ વાહ ભૂતિયા વાહ, અને ખરેખર યાર તું તો ખૂબ જ કામનો માણસ છે અને તારી સાથે રહ્યા પછી હવે મને એટલો આનંદ થવા લાગ્યો છે કે મનમાં તો એમ થાય છે કે જિંદગીભર તને મારી સાથે રાખી લઉં. અને ત્યારે bhutiyo આ પાળિયા બનાવતા બનાવતા બોલ્યો કે રાજપાલસિંહ, તમે મારી સાથે વધારે મોહ માયા ના રાખો, કેમ કે હું એક હવાના ઝોકા જેવો છું, ઘડીકમાં આવું છું તો ઘડીકમાં ચાલ્યો જાઉં છું. અને આમ વાતો કરતા કરતા હવે તો ભૂતિયાએ પેલા મૃત્યુ પામેલા પરિવારના સાતે સાત પાળિયા તૈયાર કરી દીધા છે. અને પછી તળાવની સામે જોઈ અને bhutiyo ઊંચા અવાજે બોલે છે કે હે મારી ભગવતી શક્તિ સ્વરૂપા માડી, મને ખબર છે કે આ તળાવમાં વર્ષોથી તું ભૂખી રખડી રહી છે અને તને કોઈ યાદ પણ નથી કરતું, પણ માડી આજે એક પરોપકારના માર્ગે ચાલનારો હું bhutiyo તને વિનંતી કરતા કહું છું કે માડી, તમે એકવાર આ તળાવની બહાર આવી અને આ પાળિયાની સામું એકવાર નજર તો કરો અને તમને પણ લાગશે કે તમારી સેવા પૂજા કરનાર તમારો પરિવાર હવે તમારી સાથે છે, એવા પાળિયા મેં બનાવ્યા છે. અને હે માડી, આ કામ મેં તમને રાજી કરવા માટે કર્યું છે. અને આટલું ભૂતિયાનું કહેતાની સાથે તો આ તળાવમાં એક મોટો પાણીનો ધોધ ઉછળ્યો અને તેના છાંટા ઠેઠ કિનારે સુધી પહોંચ્યા અને એ તળાવમાંથી એક દેવી નીકળી અને આ પાળિયાની સામું આવવા જાય છે. અને ત્યારે રાજપાલસિંહ તો આ દેવીને જોઈ નથી શકતા, પણ આ તળાવમાંથી નીકળેલી આ દેવીને bhutiyo નજરો નજર નિહાળી રહ્યો છે, કેમ કે એ તો એક પ્રેતાત્મા છે. અને એ દેવી નીકળી અને પહેલા તો તળાવની આજુબાજુ આંટો મારે છે અને પછી તળાવમાંથી નીકળી અને આ સાત પાળિયાની પાસે આવે છે. અને પાળિયાની પાસે આવી અને આ દેવીએ જેવા પાળિયાને જોયા ને ત્યાં તો પહેલા તે ખૂબ જ આનંદમાં આવી જાય છે કે આજે કેટ કેટલા વર્ષો પછી મારા પરિવારને આમ એકી સાથે મેં જોયો છે. અને પછી તો આ પરિવારની યાદમાં આ દેવી રડવા લાગે છે. અને ત્યારે bhutiyo તેમને શાંત કરતા કહે છે કે હે માડી, તમે તો એક મોટા ગજાવાળી દેવ છો અને તમે ધારો ને એ કરી શકો છો, તો પછી હે માડી, તમે આ તમારા પરિવારના વારે કેમ ના ચડ્યા અને કેમ એ રાજાના સિપાહીઓની પાસેથી તમારા પરિવારને બચાવી ના શક્યા અને તમારા પરિવારના એક એક માણસના આમ મસ્તક કપાવી નખાવ્યા? અને ત્યારે એ શક્તિ સ્વરૂપા દેવી બોલી કે ભૂતિયા, મારે એમને બચાવવા માટે તો ઘણું એ જવું હતું, અને તમને શું લાગે છે કે મેં એમને ક્યારેય નહીં બચાવ્યા હોય? તો સાંભળ ભૂતિયા, આ તળાવના કાંઠે તેઓ હર પૂનમની રાત્રે આ પૂનમિયા તળાવમાં એ ફૂલની રક્ષા કરતા ને ત્યારે હર પૂનમની રાત્રે આ તળાવના કાંઠે એ ફૂલને તોડવા માટે ઘણા બધા સેનાપતિઓ, સિપાહીઓ અને રાજાઓ, મહારાજાઓ અને માથાભારે બારવટિયાઓ આવતા હતા. અને ત્યારે હર વખતે આ નાનકડા પરિવારની જીત થતી ને તો એની પાછળનું કારણ બીજું કોઈ નહીં પણ હું પોતે જ હતી અને હંમેશા એમને લડવાની શક્તિ આપતી હતી. પરંતુ આ વખતે મને ખબર હતી કે મારા પરિવારનો અંત આવી ગયો છે, કેમ કે એ જ વિધિનું વિધાન હતું અને આ પરિવારને ઘણા વર્ષો પહેલા શ્રાપ મળેલો છે, તેથી આ પરિવાર હંમેશા એકી સાથે મરી જાય છે અને વિધાતાના લેખમાં મેખ મારવાની મારામાં તાકાત નથી. અને એ માટે આજે હે ભૂતિયા, હું એક દેવ અહીંયા એકલી તળાવમાં ભટકું છું અને આ તળાવમાં રહી અને આ ફૂલની રક્ષા કરું છું. પણ આજે તે મારા માટે આ પરિવારના પાળિયા જે બનાવ્યા છે ને એ વાતનો મને ખૂબ જ આનંદ આવ્યો છે. અને હવે મને એવું લાગવા લાગ્યું છે કે અહીંયા હું એકલી નથી પણ મારા પરિવારના સાત સભ્યો પણ મારી સાથે છે. અને ત્યારે bhutiyo કહે છે કે માડી, તમને ખોટું ના લાગે તો એક વાત કહું? કે હા બોલ ભૂતિયા. કે માડી, અમે પણ આ બીજા માણસોની જેમ આ ફૂલને તોડવા માટે આવ્યા છીએ અને માડી, અમારે આ ફૂલની ખૂબ જ જરૂર છે, તો માડી તમારી આજ્ઞા હોય તો હું આ ફૂલને તોડી શકું. અને ત્યારે એ દેવી બોલ્યા કે ભૂતિયા, તને શું લાગે છે કે તું આ મારા માટે આ મારા પરિવારના પાળિયા બનાવી અને મને રાજી કરી અને તું આ ફૂલને લઈ જઈશ એમ? તો સાંભળી લે, આ ફૂલ માટે હજારો લોકોના જીવ ગયા છે, માટે આ ફૂલની વાત તું ભૂલી જા અને અહીંયાથી તારો માર્ગ પકડી અને પાછો વળી જા. અને ત્યારે bhutiyo કહે છે કે માડી, તમને તો ખબર જ હશે કે એક પરિવારથી જુદા પડી અને એકલું રહેવું એ કેટલું કઠિન કામ છે. કે હા, એ તો મને ખબર જ છે, કેમ કે મારા પરિવારના જ્યારે સાત સાત સભ્યો મૃત્યુ પામ્યા ને એના પછી એકલી હું માતા ઝૂરી ઝૂરીને રડું છું અને અહીંયા રહું છું. અને ત્યારે bhutiyo કહે છે કે તો માડી, હું પણ તમને એ જ સમજાવી રહ્યો છું કે આ ફૂલ મારે નથી જોઈતું, પરંતુ એક ગુરુજીના ખોટા શ્રાપના કારણે બે માનવીઓ બળદ બની ગયા છે અને તેઓ દસ દસ વર્ષથી રૂપાવટી નગરીના માયાવી જંગલમાં એકલા ભટકી રહ્યા છે અને તેઓ એમના બાળ બચ્ચાને અને તેમના પરિવારને ખાલી એકવાર પ્રેમથી જોવા માંગે છે અને એના પછી એમને મોત પણ આવી જાય ને તો પણ એમને મંજૂર છે, એટલા બધા તેઓ તડપી રહ્યા છે. અને આમ બે વીર યોદ્ધાઓ પોતાના પરિવારને મળવા માટે ઝૂરી ઝૂરી અને મરી રહ્યા છે. અને એમને જો હું આ ફૂલ લઈ જઈ અને એમને આપું ને તો એ આ ગુરુજીના શ્રાપમાંથી મુક્ત થાય એમ છે અને બળદમાંથી પાછા બંને માણસ બની અને પોતાના પરિવાર સાથે હળીમળી અને રહી શકે એમ છે. તો માડી એટલા માટે અમે આ ફૂલને લેવા માટે આવ્યા છીએ, બાકી આ ફૂલને તોડવા પાછળ અમારો બીજો કોઈ સ્વાર્થ નથી. અને ત્યારે એ દેવી બોલી કે ભૂતિયા, શું આ વાત સાચી છે અને તું સાચું બોલી રહ્યો છે? કે માડી, તું તો મન તનની જાણનારી છો, તો જાતે જ તું જોઈ લે. અને ત્યારે આ દેવી ભૂતિયાની આંખોમાં આંખો નાખી અને જુએ છે કે આ bhutiyo કોણ છે, ક્યાંથી આવ્યો છે અને તેણે કેટ કેટલા પરોપકારના કામ કર્યા છે, એ બધું જ ક્ષણવારમાં આ દેવીએ જોઈ લીધું. અને આટલું જોયા પછી આ દેવી બોલ્યા કે હે ભૂતિયા, તું તો એક પુણ્યશાળી આત્મા છો અને તમારો આ ધરતી પરનો ફેરો સફળ થયો છે અને તમે જીવતા જે કામ નથી કરી શક્યા એટલા બધા પરોપકારના કામ તો તમે મૃત્યુ પામ્યા પછી એક પ્રેત બની અને કર્યા છે. તો હે મહાન આત્મા, મને માફ કરો, હું દેવી થઈ અને તમને ઓળખી ના શકી અને તમે જે વાત કહી છે ને એ બધી વાત સાચી છે. અને આ તળાવમાં ખીલતા આ ફૂલની પણ એક વાસ્તવિકતા છે કે આ ફૂલ ક્યારે કોઈ પાપીના હાથમાં ન જવું જોઈએ અને જે દિવસે આ ફૂલ કોઈક મહાન પુણ્યશાળી આત્મા આવી અને તોડીને લઈ જાય ને એના પછી આ તળાવમાં પૂનમની રાત્રે ફરી કોઈ દિવસ આ ફૂલ નહીં ખીલે. માટે આજે હે ભૂતિયા, તું આ ફૂલને તોડી શકે છે અને આ ફૂલ તોડ્યા પછી હવે આ તળાવમાં કોઈ દિવસ આ ફૂલ નહીં ખીલે. માટે હવે હું પણ આ તળાવમાં આ ફૂલની ચોકીદારીમાંથી આઝાદ થઈ શકીશ અને આ રાત હવે વીતી જવા આવી છે અને થોડી ક્ષણો બાકી છે. માટે હે ભૂતિયા, ઝટ દઈ અને આ ફૂલને તું તોડી લે. કે ભલે માડી. અને આમ આટલું કહી અને આ દેવી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી bhutiyo ફરી પાછો આ તળાવમાં પડ્યો અને તળાવમાં પડી અને આ ફૂલ સુધી પહોંચે છે. અને આ તળાવમાં એક સાધારણ ફૂલને bhutiyo તોડતો હોય ને એવી રીતે સહેલાઈથી આ ફૂલને તોડી અને બહાર નીકળે છે. અને બહાર આવતાની સાથે તો આ રાજપાલસિંહ ખૂબ જ ખુશ થાય છે અને ભૂતિયાનો જોર જોરથી જય જયકાર બોલાવે છે. અને પછી તેઓ ત્યાંથી આ ફૂલને લઈ અને આગળ નીકળે છે અને પછી ચાલતા ચાલતા પાછા પેલા ગામમાં પહોંચે છે. અને એ ગામના માણસો જ્યારે આ ભૂતિયાના હાથમાં આ પૂનમની રાત્રે ખીલતા આ ફૂલને જોઈ ગયા ને અને ત્યારે આ ગામ લોકોની જે હાલત થાય છે ને તે ખરેખર જોવા જેવી છે. પણ મિત્રો, આપણે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું.
અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.